જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું અષાઢ મહિનામાં આવતી વદ પક્ષની એકાદશી એટલે કે કામિકા એકાદશીની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો ચાલો સાંભળીએ કથા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક એકાદશી આવે છે. આ પ્રમાણે મળીને કુલ વર્ષની ચોવીસ એકાદશીઓ થાય છે. દર ત્રીજા વર્ષે અધિક માસ આવે ત્યારે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીને જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે. વિધિપૂર્વક એકાદશી વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભાવિકોએ એકાદશીના આગલા દિવસે રાત્રે દાંતણ વડે મોઢું શુદ્ધ કરી કોગળા કરીને સૂઈ રહેવું અને ઊંઘ ન આવે ત્યાં સુધી ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યા કરવું. વ્રતધારીઓએ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાનનું ધ્યાન અને સ્મરણ કરવું. પછી વિધિપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી. વ્રત કરનાર ઉપર વ્રત ઉપવાસ કરે તો તે ઉત્તમ ગણાય છે. એકટાણું પણ કરી શકાય છે, પરંતુ તેમાં ચોખા ખવાતા નથી. એકાદશીના દિવસે તીર્થમાં સ્નાન કરનારને ઉત્તમ ફળ મળે છે. ભાવિકોએ શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષની એકાદશીમાં કોઈ પણ જાતનો ભેદ ન સમજવો. બંને એકાદશીનું ફળ સરખું જ મળે છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરવી અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું કામિકા એકાદશીની વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે વાસુદેવ, મેં અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશીનું મહાત્મય સાંભળ્યું છે, તો હવે મને અષાઢ વદમાં આવતી ઉત્તમ એકાદશીનું મહાત્મય સંભળાવો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે અગાઉ બ્રહ્મદેવ દેવર્ષિ નારદજીને આ વ્રત કહેલું હતું, તે જ હું તમને હવે કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. અષાઢ વદમાં આવતી એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે. તેની ઉત્તમ કથા શ્રવણ પાન કરવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. આ પવિત્ર દિવસે વ્રત કરનારે શંખ, ચક્ર, ગદા અને પદ્મને ધારણ કરનારા શ્રી નારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવું, જે સર્વ પાપનો નષ્ટ કરી અને સુખ આપે છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી જે ફળ મળે છે તે ગંગા, કાશી, પુષ્કર વગેરે નદીમાં સ્નાન દર્શનના ફળથી પણ વધારે છે. આ દિવસે તુલસીના પાનથી શ્રી હરિ નારાયણનું પૂજન કરનારને પાપ કરવાની બુદ્ધિ થતી નથી. આ દિવસનું નારાયણ ભગવાનનું પૂજન સોના રૂપાના દાન કરતાં પણ અધિક ફળ આપે છે. તુલસીના પૂજનથી ભગવાન જેટલા સંતોષ પામે છે તેવું ફળ રત્ન મળી અને પરવાળાના દાનથી મળતું નથી. તુલસી એવી પવિત્ર છે કે જેને જોવા માત્રથી સર્વ પાપનો નાશ થાય છે. સ્પર્શ કરવાથી દેહ પાવન બને છે. નમસ્કાર કરવાથી રોગનો નાશ થાય છે. તુલસીમાં પાણી રેડવાથી યમરાજ પાસે આવતા નથી. તુલસી રોપવાથી ભગવાનની પાસે સ્થાન મળે છે. તુલસી ભગવાનના ચરણો ઉપર મૂકવાથી બંધનમાંથી મુક્ત થવાય છે. આવી કલ્યાણકારક તુલસીના વ્રતધારીઓએ નિત્ય તુલસીમાના દર્શન કરવા જોઈએ. કામિકા એકાદશીના દિવસે દીપદાન કરવામાં આવે છે. તેના પુણ્યની સંખ્યાનો મેળ ચિત્રગુપ્તના ચોપડામાં પણ મળતો નથી. કામિકા એકાદશીના દિવસે જે ભગવાનની મૂર્તિ સામે દીવો કરે છે તેના પિતૃઓ સ્વર્ગમાં અમૃત પાન કરે છે. જે વ્રતધારીઓ આખો દિવસ અને રાત ઘીનો કે પછી તેલનો દીવો બાળશે તે કરોડો દીપકના અંજવાળા સાથે સૂર્યલોકમાં જઈને વાસ કરશે. માટે પાપનું હરણ કરનાર આ વ્રત સુજ્ઞજનોએ અવશ્ય કરવું જોઈએ. જે ભાવિકો આ કામિકા એકાદશીનું વ્રત કરશે, કથા વાર્તા વાંચશે અથવા સાંભળશે તે વિષ્ણુ લોકમાં જઈને વાસ કરશે. તો મિત્રો, આજની કથા હું અહીં પૂર્ણ કરું છું. કાલે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.